માર માર્યાનો શિક્ષક પર આરોપ લાગ્યો છે. સુરતના વરાછામાં આવેલી શ્રી કૃષ્ણા વિદ્યાલયના શિક્ષક સામે આરોપ લાગ્યો છે. તબિયત લથડતા વિદ્યાર્થિનીને સ્મીમેર હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. વિદ્યાર્થિનીને હોસ્પિટલ લઈ જઈને એમએલસી કરાવીને સારવાર કરાવાઈ રહી છે. વિદ્યાર્થિનીના પિતાએ સીસીટીવી ફૂટેજ માંગતા શાળાએ ઇનકાર કર્યો. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાયેલા છે. શૈલેષ, સુરતમાં 5 વર્ષની વિદ્યાર્થિનીને શિક્ષકે માર માર્યો હોવાની ઘટના સામે આવી છે, વધુ જાણકારી?
સુરતના વરાછા રોડ વિસ્તારની આ સમગ્ર ઘટના સામે આવી છે. કૃષ્ણા વિદ્યાલયમાં એક બાળકી ભણી રહી છે, તેને તેના શિક્ષકે ઢોર માર માર્યો હતો અને એ હદે માર માર્યો હતો કે બાળકી ચાલી પણ શકતી નથી એવા એક વિડીયો પણ સામે આવ્યો છે. બાળકીને લઈને તેના પિતા સ્મીમેર હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યાં તેની સારવાર કરાવી છે. બીજી તરફ બાળકીના પિતાએ શાળામાં ફરિયાદ કરી અને સીસીટીવી ફૂટેજની માંગણી કરી હતી, તો સંચાલકો અને શિક્ષકોએ તેને ધમકી પણ આપી હતી કે સીસીટીવી ફૂટેજ લેશો તો જોયા જેવી થશે. આ તમામ મામલો હવે ખૂબ જ વિવાદમાં આવ્યો છે. બીજી તરફ જે રીતે સ્મીમેર હોસ્પિટલમાં એમએલસી કેસ કરવામાં આવ્યો છે, એટલે પોલીસની પણ આ સમગ્ર ઘટનામાં એન્ટ્રી થઈ છે. પોલીસ તપાસમાં શું સામે આવે છે એ હવે જોવાનું રહેશે.
જી, આભાર તમામ વિગતો માટે.